સુખદેવજીએ કીધું કે પૂર્વ જન્મમાં નંદ બાબા દ્રોણ નામના વસુ હતા અને યશોદા હતા ધરાદેવી. એમના નામ બે પતિ પત્ની જ હતા પાછી. યશોદાનું નામ હતું ધરાદેવી અને નંદ બાબાનું નામ હતું દ્રોણ. એમણે શું કર્યું પૂર્વ જન્મમાં? એક જ કામ કર્યું હતું. શું કર્મ એના? સુખદેવજીએ કીધું કે પૂર્વ જન્મમાં નંદ બાબા દ્રોણ નામના વસુ હતા અને યશોદા હતા ધરાદેવી. એમના નામ બે પતિ પત્ની જ હતા પાછી. યશોદાનું નામ હતું ધરાદેવી અને નંદ બાબાનું નામ હતું દ્રોણ. એમણે શું કર્યું પૂર્વ જન્મમાં? એક જ કામ કર્યું હતું, ગૌ સેવા. ગાયોની એટલી સેવા કરી, એટલી સેવા કરી, ગાયોને સમર્પિત થઈ ગયા. એક એક ક્ષણ પોતાના જીવનની હર ક્ષણને એને ગૌ સેવામાં વિતાવી દીધી. હવે આટલી ગૌ સેવા કરી, ગૌ સેવા સાથે એમને સંત સેવાનું પણ વ્રત લીધેલું. રોજ બપોર થાય ને જમવા બેસે ને ત્યારે એકલા ભોજન ન કરે. કોઈ સાધુ સંત હોય ને એને તેડી આવે, એને જમાડે, યથાશક્તિ ભોજન કરાવે એમને. આ ક્રમ ઘણા દિવસ સુધી ચાલ્યો, પણ ધીમે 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 ઘર ખાલી થવા લાગ્યું. દ્રોણજી હોય ગમે ત્યાંથી પાંચ સાત સાધુને લઈ આવે અને ધરાદેવીને આજ્ઞા આપે જમવાનું બનાવો, અને ભોજન બનાવી દે. પણ પછી સમય આવતા બધું ખૂટવા લાગ્યું, ઘર ખાલી થવા લાગ્યું. વેપારીઓને ટાઈમસર પૈસા ચૂકવાતા નથી, તાણ પડવા લાગી. સંતો એવી કથા કહે છે કે એક દિવસ દસ બાર સંતો આવી ગયા. બપોરના ટાણે ભોજન માટે લઈ આવ્યા, સંતોને બેસાડ્યા. કીધું દેવી આજ સંતો પધાર્યા છે. ધરાદેવીએ કીધું સંતો આવ્યા બહુ સારું કર્યું તમે તેડી આવ્યા, પણ ઘરમાં કાંઈ છે નહીં. એવું ટાણું આપણે તો હવે ભગવાનની દયા છે, એવું કોઈના ઘરે બને કે તમારા ઘરે મહેમાન હોય ને તમારા ઘરે ખાવાનું ન હોય, લોટ ન હોય? પહેલાના સમયમાં આવું બનતું, બધાને ત્યાં બનતું. એટલી બધી રાશન આપજો આટલું. વેપારીએ ના પડે કે હવે કાંઈ ન મળે. પેલાનો હિસાબ આટલો કરજો ચડી ગયો છે, કેટલું તમને આપવું? જ્યારે આવો ત્યારે પછી આપી દેશું, પછી આપી દેશું, પછી આપવાની કોઈ સીમા તો હોય ને. હજી સુધી એક ટકો આપ્યો નથી. અને ધરાદેવી કે છેલ્લી વાર આપી દો બસ, આજે અમારી ઇજ્જત જશે. ઘરે ઓલી પંગત લગાડીને બેસી ગયા છે, મારે લઈ જવાનો છે. ઘરે સંતો આવી ગયા છે, હવે કોઈ રસ્તો નથી કે નહીં મળે. ધરાદેવી કાકલુદી કરે છે, વિનંતી કરે, યુવાન હતા પોતે. કાકલુદી કરી, વિનંતી કરી, વેપારી એકનો બે નથી.
બહુ કરગરીને કહેવા લાગ્યા ત્યારે વેપારીએ અયોગ્ય માગણી કરી અને ધરાદેવીને વિચાર આવ્યો કે આ હાડ માંસના શરીરમાં મોહિત થઈને વેપારી આવું માગે છે. એટલે વેપારીની દુકાનમાં ઓલા ગોળ કાપવાનો છરો કે કંઈક પડ્યો હશે, એનાથી પોતાની છાતી કાપી અને વેપારી આગળ મૂકી દીધી કે આ લે, તારે રૂપ જોઈએ છે ને મારું, આ હું તને આપું છું, લઈ લે. ત્યારે એમ કહેવાય છે કે વેપારી નહોતો, સ્વયં ભગવાન દ્વારકાધીશ પ્રગટ થઈ ગયા. રાધે મોહન રાય પ્રગટ થયા અને કીધું, માં, હું તારી પરીક્ષા કરતો હતો, સાધુ સંતોને માટે થઈ અને ગાયો માટે થઈ તમે તમારું જીવન સમર્પિત કરી દીધું, સંતોને માટે થઈને તે અર્પણ કરી દીધું. આ જા, આ ભવે તો હું તને કઈ નહીં મળી શકું, પણ આવતા ભવમાં હું તારા પેટે જન્મ નહીં લઉં, પણ તે જે છાતી કાપી છે ને એ છાતીનું ધાવણ ધાવવા હું તારે ત્યાં આવીશ. જન્મ લઈશ દેવકીને ત્યાં અને દૂધ તારું પી લઈશ, કારણ કે તે બહુ ગાયોની સેવા કરી છે. બ્રહ્માજીએ પણ વરદાન આપ્યું હતું ગૌ સેવાથી રાજી થઈને નંદ બાબાને, દ્રોણજીને અને ધરા નામના દેવીને કે તમે બહુ ગૌ સેવા કરી છે એટલા માટે થઈ આગલા ભવમાં ભગવાન સ્વયં તમારે ત્યાં બાળપણ વિતાવશે. હવે અગિયાર વર્ષને બાવન દિવસ ભગવાન રહ્યા, આપણે ત્યાં અડધો કલાક આવે તોય કામ થઈ જાય. સ્વપ્નમાં આવી જાય ને તોય, સપનામાં જિંદગી વીતી જાય તોય દર્શન થતા નથી. હે યશોદા તેરે ભાગ્ય કી કાહે ન મંગલ ગાવે, યશોદા મૈયા કાહે ન મંગલ ગાવે. તારા મંગલ શું કામ ન ગાય દુનિયા? તો ગૌ સેવાથી ભગવાન તમારે ત્યાં મળી શકે.